Welcome back. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જશે પ્રયાગરાજ. મહાકુંભની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લેશે મુલાકાત. ત્રીજી ફેબ્રુઆરીથી સીએમ મહાકુંભમાં જઈ શકે છે. ગુજરાત પેવિલિયનની પણ સીએમ મુલાકાત લેશે. મહાકુંભની મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુલાકાત લેશે અને તેઓ ત્રીજી ફેબ્રુઆરીએ જઈ શકે છે mahakumbh. ઓનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચૂક્યા છે. હિતલ, સીએમ પ્રયાગરાજ જઈ શકે છે, વધુ જાણકારી?
જી મિત્તલ, ચોક્કસ એવું કહી શકાય કે mahakumbh દરેક હિન્દુઓ માટે પવિત્ર આ આખી સદીમાં યોજાતી એકમાત્ર ઇવેન્ટ હોય છે અને સ્વાભાવિક છે કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ મહાકુંભમાં ભાગ લેવા માટે જવાના છે અને સ્નાહી સ્નાન ગંગામાં ડૂબકી લગાવશે. ત્રણ ફેબ્રુઆરીના રોજ તેઓ mahakumbh પહોંચશે અને ત્યાં ગંગામાં ડૂબકી લગાવી જે ખાસ કરીને જોવા જઈએ તો ગુજરાત પેવેલિયન ત્યાં ઊભું કરાયું છે તેની પણ સીધી રીતે મુલાકાત લેશે અને મહાકુંભમાં જે ગુજરાતીઓ મોટી સંખ્યામાં જાય છે ત્યારે મુખ્યમંત્રી પણ એમાં સહભાગી થશે. જી.
બિલકુલ હિતલ, આભાર માહિતી બદલ.